Surat શહેરમાં ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપ બનાવી ઓનલાઈન શેરબજારમાં રોકાણ કરવાની લાલચ આપી રૂપિયા 3 કરોડ છેતરપિંડીના બાબતે છત્તીસગઢ રાજ્યના નોંધાયેલ અલગ અલગ ત્રણ ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડતી સુરત શહેરની crime branch police. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં કોલ સેન્ટરની આડમાં શેરબજારમાં રોકાણ કરવા માટે લાલચ આપી ઓનલાઈન ફ્રોડના ગુનાઓ આચરતા ઇસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જેથી crime branch ના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે છત્તીસગઢ રાજ્યમાં સાયબર પોલીસ ટીમ દ્વારા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરેલ અને તેમણે તેમના જિલ્લામાં જુદા જુદા ત્રણ ગુનાઓનો ફરિયાદ સાથે ઓનલાઈન ફ્રોડ થયેલ હોવાનું જણાવવામાં આવેલ. તેથી આ ગુનામાં આરોપીઓ ફરિયાદીઓને શેર બજારમાં રોકાણ કરવા માટે અલગ અલગ નામથી વોટ્સઅપ ગ્રુપ બનાવી તેમાં રોકાણ કરવાની સ્કીમ જણાવેલ હતી અને લાખો રૂપિયાનું રોકાણ કરાવેલ હતું. આ રોકાણ કરવામાં પ્રથમ 2થી 3 હજારનો ફાયદો કરાવી ત્યારબાદ મોટા પાયે રોકાણ કરાવેલ. જે રોકાણ કરેલ રૂપિયા પાછા મેળવવા હોય તો કંપનીના નિયમ મુજબ વધુ પૈસા જમા કરાવી જણાવવાનું કહેતા ત્યારબાદ વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામમાં ફરિયાદીના નંબરો બ્લોક કરી તેમની સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ હતા. છત્તીસગઢ પોલીસ દ્વારા આ આપેલા ત્રણ નંબરો સુરત પોલીસે ચેક કરતા સુરતના હતા, જેને આધારે તપાસ કરતા આરોપીઓના ગુનામાં સંડોવણી હોવાનું અને સુરતના હોવાનું જાણવા મળે. જેથી પકડાયેલ ત્રણ આરોપી છે, જેમના નામ છે મહેન્દ્ર ઉર્ફે મલ્લો ઉર્ફે મૌલિક ભીખુભાઈ ડોબરિયા, હરિદર્શન સોસાયટી, સિંગણપોર, સુરત. 2 ઘનશ્યામ ઉર્ફે લાલો ભગવાનભાઈ નારોલા, કતારગામ, સુરત. 3 અભિષેક ઉર્ફે અભી જયંતિભાઈ આજગિયા, વૃંદાવન સોસાયટી, કતારગામ, સુરત. 4 યજ્ઞેશ સિયાણીયા, અંબાતલવાડી, કતારગામ, સુરતવાળાને પકડી પાડેલ છે. પકડાયેલ આરોપીઓ ગરીબ અને જરૂરતમંદને પોતે બોલાવી તેમના બેંક એકાઉન્ટ ખોલી દેતા અને બેંક એકાઉન્ટ ખોલવાના બદલામાં રૂપિયા 5થી 10 હજાર આપતા. ત્યારબાદ તેઓ સમગ્ર બેંક એકાઉન્ટનો વ્યવહાર આરોપી જાતે જ સંભાળતા. ભારત દેશમાં આવેલા અલગ અલગ રાજ્યોમાં ફેસબુકના માધ્યમથી વોટ્સઅપ ગ્રુપ તેઓ બનાવી તે ગ્રાહકોના એડ કરી સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાના બહાને લાખો રૂપિયાનું રકમ રોકાણ કરાવી ઓનલાઈન ફ્રોડના ગુનાઓ આચરતા હતા. હાલમાં સુરત પોલીસે ચારેય આરોપીઓને પકડીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને તેમનો કબજો છત્તીસગઢ પોલીસને સોંપવા માટે તજવીજ હાથ ધરેલ છે. Bureau report, Daily India TV, Surat.